નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે પંચમહાલ જિલ્લાના વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં આવેલ ઘૂસર રોડ ઉપર આંગણવાડીની સામે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. છેલ્લા કેટલાક સમયથી પ્લોટ વિસ્તારના પાછળના ભાગમાં આવેલ ગટર બ્લોક થતા તેનું ગંદુ પાણી ચેમ્બરમાંથી બહાર નીકળીને રોડ ઉપર પ્રસરી રહ્યું છે. ત્યારે રોડ ઉપર આજુબાજુમાં પડેલા ખાડા પાણીથી ભરાઈ જવાથી દેખાઈ નથી રહ્યા. ત્યારે બાઇક સવાર પોતાની બાઇક સાથે ખાડામાં પડતા હોય છે. તેમજ રહેમતનગર સોસાયટીના સ્થાનિક રહીશોને રાત્રિ દરમિયાન અવર જવર કરવામાં તકલીફ પડી રહી છે. આ ગટરની સમસ્યા અંગેની સભ્યોને તેમજ ગ્રામ પંચાયતમાં સ્થાનિક રહીશો જાણ કરી હોવા છતાં કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહેલ વહીવટી તંત્ર જાને અજાણ હોય તેમ લાગી રહ્યું છે. આ વિસ્તારના સ્થાનિક રહીશો ગંદકીથી કંટાળીને ના છૂટકે મીડિયાનો ટેલિફોનિક સંપર્ક કર્યા હતો. ત્યારે સ્થાનિક રિપોર્ટર દ્વારા સ્થળ ઉપર જઈને તપાસ કરતા આંગણવાડીની આજુબાજુમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકીથી ઉભરાતી ગટરોનું ગંદુ પાણી ખૂબ જ દુર્ગંધ મારી રહ્યું હતું. ત્યારે સ્થાનિક રહીશોએ વેજલપુર ગ્રામ પંચાયત દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી તેવા આક્ષેપો કર્યા હતા અને કહ્યું હતું કે વહેલી તકે અમારી સમસ્યા અંગે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરીને વેજલપુર ગ્રામ પંચાયત તેમજ ઉચ્ચ કક્ષાએ ધરણા પ્રદર્શન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.